સારણે છે ને એની માં એની સોડી સિવાય કોઈ નહીં કર્યા પેલો દબો ગાય તો એ મારી માં ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પાસો નામ કરીને તમારી માં આવડકી આડી નાખી તે દુ ના હજી ભેગા ન થતા ઈ કરો આવા ધંધા એને કરો છો આ દેવાયતનો ને આ ફલાણાનો આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે ઈ જાતિ એનો એનો અસહ્ય આયર સમાજનો એક વ્યક્તિ અમારી માં ભગવતી સોનબેને ગાડું દેતો હોય એવો મેં વિડિયો જોયો સવાના સાત વાગ્યા છે જનેજ મોઢામાં એક નથી હું જે કહેવા જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહી શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો અગા ભગડવીની હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિ ની સજા બધા ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે હું નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો મારી માતાજી ને માફ ન કરે એનું નામે મારે મોડે ન બોલાય અમારી માને ગાયું દે ને અમે નામે ન બોલી એને સંબંધો વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી માં ભગવતીને ને સોનભાઈ માં ઈજ વરોડી સોનભાઈ માં ઈજ પીઠર સોનભાઈ માં ઈજ ખોડિયાર અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂમાંથી આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજને હું દોષી ન થયો પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં પ્રશ્નનો વસતા એવો એક આયન નહોતો જે કહી ન કે આ ફોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોળી જેવી પૈસા કહેવાય એને એ બોલતો તો વ્યક્તિ એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચા ને આપણે આપણને લૂટી લેશે શું ચાણ તમે લૂટી લેતા પેલા કયો તો ચા તમે તમને ક્યારે લૂંટાઈ પ્રોગ્રામમાં આવી અમને ચાણ લેશે આપણે વખાણ કરી કરી મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયાર સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લેશે કોઈથી પચીસ રૂપિયા થી ઉપર આવી અમને અમે લૂટી લઈશું તમને આ વ્યક્તિ આવો બોલતો આ આખો સમાજ કોઈ તમે કહી રહ્યો હોય કે એને વ્યક્તિને કે આવો ચાર વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધી હોય છે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ગરવું જાય છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે તે જ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં આ શબ્દ કીધા છે એક શબ્દ કોઈ રાજપુસ્તકમાં તમારા માં બોલ્યો નથી ઈજ્જત કરતા એ લોકો ઈજ્જત કરી શકે તમે શરમ નો આવી આવું બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને પીઠળ વરુડી ખોડિયાર એ અમારી દીકરી છે તમે એને ગાયું દેતા હોય તો એને ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાયું દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલે એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુર્દી અમારી દીકરીની ચાર તો એ ફળાને પધરાવી દેજો તમે લાયક નથી જે માણસ તમે ગાયો દેતા હોય પૂજા ન કરે તમને અમે તમને ખુલ્દી આપી તમે શું આપશો ભાઈ અમે તમને મા આપીશું ચાર જેમ ફાયણો વિશે આખા સમાજમાં એક ડાયો માણ નથી એ તો જવા દો તારે બોલ્યો દો બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ફોટો બોલ્યો છે એમ તળાજાની ધતી માથે અમારી માને કોઈ ગાયો દેતો હોય નહીં ભગવતી ને હું આયા બેઠા બેઠા ચા સમાધિ સાક્ષી કહું છું જેવી ત્યાં સુધી હું તળાજામાં ખુદી પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો મોગલ અમારે સાક્ષી રાખીને કહું છું તળાજાનું ને પાણી નહીં પીવું જે ગામમાં મારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ તમારી માં તમને આપશો અગાપા ગઢ્યું કહું છું હાથ જો તારી પેઢી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળી પડી અમારા જાણવા માં અને હું બધી દીકરીનો કહું નહીં કે આયર સમાજનો જે વ્યક્તિ છે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીને કહું છું એક દીવો એક વાર કરજો તમારી માતાજીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી શરમજો છાતો નથી જીમ ફાળા તમે બોલી નાખો અમારી મા વિશે આવ્યો વિશે વખાણ કે તમારા મેં તો કોઈ કહે મારી વાત ન કરતો પણ આ કેરા ટ્રેન એનું ફળ ભોગવે છે આ કલાકારો કે ટ્રેન તો વખાણ મોટા આસમાણે ચડ્યા તમને તમારા ઇતિહાસો દ્વારા આવ્યા એનો તમે ફળે આપ્યું ચારણો ને કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીર નો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બારબાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમારો ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણો તમે કહેશો ની માનક આવી દેશો તમે સો ડીઓ કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા આપે ચાને ને ભગાડ દેવા બે રૂપિયા લેવાની કોમ છે અમે ભાઈ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિ સારી ના મળ્યો હું આખા સમાજ એટલા માટે નથી કહેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચાણો હોય છે આયર સમાજ આવે ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં તિરાડ ભરવા માટે અમે નથી માંગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ યાદ અપાવજો ચાલ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે મને ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેસ નથી જેમ ફાર્મ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કહું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આ દો દિવસ ગઢવી થઈ જાય એક એકવાર ગઢવી થઈ જાય જો નથી રહેવું આપણે કલાકાર ઘંટી વાગી લઈશું ભેંસ ઉચાર લઈશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બહુ કરનાય કોઈ અને હું તો સમાજ માટે જેલમાં છું હું હું હકા મળશે તો સમાજ માટે મરવાના એ મને યાદ છે એ મને મારો મારો મત ખબર છે હું એટલે મને કોઈ પરવાત નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે રકાબા ગઢવી પહેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાતે આજે બાર વાગ્યા ત્યારે મારા પાયા વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ

તમે કો ગરીબી લૂંટી લે છે શું ભાઈ તમને લૂંટ લીધા અમે સમાજને હું કહું છું કે તમે આનો અભિજ્ઞાની નોંધ લેજો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તળાજામાં એને તમે જરા એને એને સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગરણું હજી હોય નાગરણ્યું હજી અમારા નેહડા સોના નથી ચાહે સેની દીકરી હોય ચાહે નેહડાની દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આદો જીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ખબર પડે હાથ વરમાં ભાઈ તારી પેઢી પોળી ન થઈ જાય તો અમે ચાણ મટી જઈ શેર જેવું છે નહી ગીરીશ આપવા સોનબે માના ભત્રીજા એના એકમાં જલ્દી આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશો જો હશે ચારણો સીધી વાસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારું અપમાન થાય રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ કોઈ અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું પૂછે છે લોકો ચાણ માને છે એટલે ખબર છે ચાર ની દીકરીઓ આપણી આય છે આપણી છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી કેવા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે આવી દીધી છે છોડ્યું ગીરી દીકરીઓ હોય જગતા એને સકા લો સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે ચારે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ફામ મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફરી ને કહ્યું એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી રહ્યો છું હાલમાંય કારણ કે હું તૂંકાવો નથી આપતો કારણ કે મારા લોહી માં હતી તું કહેવાનું એટલે તમે કહો છું ભાઈ હું મામા તો હું હવે કહી શતી તમે એટલા માટે કહું છું ભાઈ આયર શોને તો આય આ એટલે ખબર હોવી જોઈએ તમે કોઈ કહેવાનું નથી સમાજ હવે જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે ને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલ ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લઈ સારા સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો હું મૂકી દઉં ફેસબુક યુટ્યુબમાંથી આખી દુનિયા ભલે જતી હોય દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનું ભાન નથી આખો સમાજ તો અહીંયા હાજર ન હોય હું માનું છું કે સમાજનો કોઈ નહીં પણ બેઠાથી માંથી કોઈ ડાયો માણો નહોતો બધી સારી બધાનું મગજ બેન મારી એક માણસ નો બોલી કે ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય